નમસ્કાર તમામને, જય આદિવાસી, જય જોહાર, જય સરદાર, જય માતાજી. આજે જે રીતે આપણે જે વાત કરી કે 12 વાગે આપણે એક અગત્યના મેસેજ સાથે ચૈતરભાઈના સમર્થનમાં જે જનસભા થવા જઈ રહી છે એ સંદર્ભમાં આપણે સૌ ફેસબુકના માધ્યમથી મળીશું. ત્યારે આપ તમામ મારા ફેસબુક જે કંઈ પણ મિત્રો છે તમામ લોકોને, વડીલોને કહેવા માંગુ છું કે પહેલાં તો આ વિડીયોને વધુમાં વધુ સુધી પહોંચે એમાં મદદરૂપ થશો, જેથી કરી ચૈતરભાઈને જે અન્યાય સામે જે લડતા લડતા આજે એમને જે જેલવાસ કરવાનો વારો આવ્યો છે અને આજે જે આદિવાસી વિરોધી જે આ માનસિકતા ધરાવતી આજે સરકાર છે, ભાજપ સરકાર, અને એમાં આજે ચૈતરભાઈએ જે આદિવાસી સમાજનો અવાજ બનીને જે ઉભરતો સિતારો છે એને જે દબાવવાનું કામ કરી રહ્યા છે. આમ આદમી પાર્ટી જે આજે સમગ્ર ગુજરાતની અંદર એક નવું આશાનું કિરણ દેખાઈ રહ્યું છે અને આજે આમ આદમી પાર્ટીને, ચૈતરભાઈને જે દબાવવાનો પ્રયત્ન જે આ સતત આ ભાજપ સરકાર દ્વારા જે ચાલી રહ્યો છે, ત્યારે આપણી સાથે ચૈતરભાઈના સમર્થનમાં પંજાબથી ચેરમેન શ્રી સુરજીતસિંહ પણ આપણી સાથે છે, એમના સાથી પણ આપણી સાથે અહીંયા જ્યારે આજે પંજાબથી ભરૂચ ખાતે પધાર્યા છે, ત્યારે આ ફેસબુકના માધ્યમથી હું એટલું જ કહેવા માંગીશ કે જેટલા પણ લોકો આ ફેસબુક જોવે છે, જેટલા પણ લોકો આ વિડીયો જોવે છે, એ તમામ લોકો તો 24 તારીખે જે જનસભા થવા જઈ રહી છે, જન સમર્થન સભા ચૈતરભાઈના સમર્થનમાં ડેડિયાપાડા ખાતે, એ તમામ લોકો તો પહોંચે જ, પરંતુ વધુમાં વધુ લોકો સુધી આ મેસેજ પહોંચાડીએ. આજે ચૈતરભાઈએ સડકથી લઈને સદન સુધી જે સતત લડત આપી છે, વિધાનસભાની અંદર આપણે સૌએ જોયું કે એકદમ બેખોફ બની અને જ્યારે જનતાના પ્રશ્નોનો નિરાકરણની જ્યારે વાત હોય, એના ન્યાય માટેની વાત હોય, ત્યારે એમને બાહોશાહીથી એમને લડત આપી છે આ સરકાર સામે. સત્તામાં બેઠેલી ભ્રષ્ટ ભાજપ સરકાર છે. આપણે સૌએ જોયું, અગાઉ પણ હું તમામ વિડીયોમાં કહેતો આવ્યો છું કે આજે જે મનરેગા જે કૌભાંડ છે 2500 કરોડનું, આ મનરેગા જે કૌભાંડ છે 2500 કરોડનું કૌભાંડ, એ આજ ચૈતરભાઈ એને ઉજાગર કર્યું અને એનો નતીજો એ આવ્યો કે એમને આજે જેલ પાછળ જવાનો વારો આવ્યો. જ્યારે ભ્રષ્ટ ભાજપનું જ્યારે પણ ભ્રષ્ટાચાર બહાર પાડવામાં આવે છે ત્યારે જે રીતે આ લોકો જે ક્રાંતિકારી લોકો આજે જે લડતા આવ્યા છે, ત્યારે આ ભ્રષ્ટ ભાજપ કેવી રીતે આ ક્રાંતિકારીઓને જેલ ભેગા કરવા, કેવી રીતે એમનો અવાજ દબાવવો, એમના સમાજમાંથી એમને વિખૂટા કરવા, આ તમામ પ્રયત્નો આ ભાજપ કરતી રહે છે. ત્યારે આજે ચૈતરભાઈના સમર્થનમાં પટેલ સમાજ હોય, ક્ષત્રિય સમાજ હોય કે પછી અન્ય કોઈ પણ સમાજ હોય, આ તમામ સમાજ જ્યારે એક થઈ અને આજે ચૈતરભાઈના સમર્થનમાં હોય, ત્યારે હું આદિવાસી સમાજને પણ બે હાથ જોડીને વિનંતી કરું છું કે એ લોકોએ અંદર અંદર વિખવાદ કરવા કરતા તમામ આદિવાસી સમાજે એકઠો થઈ એક અવાજ બની જે આદિવાસી સમાજના જે હક અધિકારો જે છીનવવા આ ભાજપ સરકાર સતત જે પ્રયત્ન કરી રહી છે અને એ હક અધિકારો જે ના છીનવાય એના માટેની સતત લડત આપતા ચૈતરભાઈ વસાવાને આપણે સમર્થન આપીએ અને સૌ આદિવાસી સમાજ તે દિવસે પોતાની એકતા બતાવે એવી આપ સૌને બે હાથ જોડીને વિનંતી છે. ત્યારે આજે જે મનરેગા કૌભાંડ જે ચૈતરભાઈએ જે બહાર કર્યું 2500 કરોડનું, એના બંને જે આરોપી ચાલુ મંત્રીના, આજે ભાજપની અંદર ચાલુ મંત્રી બચુભાઈ ખાબડ, એના બંને દીકરાઓ આજે જેલ ભેગા હતા અને આજે ચૈતરભાઈ જેલમાં ગયા અને એ લોકો આજે જેલની બહાર આવી ગયા. જે કૌભાંડીઓ છે આજે બહાર ફરે છે, જે કૌભાંડ ઉજાગર કરનાર છે વ્યક્તિ, એ વ્યક્તિ આજે નિર્દોષ વ્યક્તિ છે. આજે 6 મહિનાનો એનો દીકરો મૂકીને આજે પોતે જેલમાં છે. આજે એના બંને દીકરાઓ, એની દીકરી, આજે બંને લોકો એક બાપની રાહ જોઈને બેઠા છે કે મારા પપ્પા ક્યારે મારા ઘરે પાછા આવે. અન્યાય સામે લડતા લડતા આજે આ તમામ આદિવાસી સમાજ હોય, ગુજરાતની જનતા હોય, તમામ સમાજના લોકો માટે આજે ચૈતરભાઈ જેલમાં છે. ત્યારે એમને જેલમાંથી છોડાવવા માટેનું કામ આપણે આપણી એકતા બતાવી અને કરવાનું છે. આપણે સૌએ ભેગા મળી આ ચૈતરભાઈની જે અન્યાયની જે લડાઈ છે, અન્યાયની સામેની જે લડાઈ છે, એમાં એમને ન્યાય અપાવવા માટે આપણે સૌએ ભેગા થઈ અને આમાં આપણે સૌએ જોડાવાનું છે. ત્યારે ભરૂચ જિલ્લામાંથી હોય, રાજપીપળા નર્મદા જિલ્લામાંથી હોય, ત્યારે બરોડા જિલ્લામાંથી હોય, આજે ઉમરગામથી અંબાજી સુધીનો જે ટ્રાઇબલ જે વિસ્તાર છે એ તમામ લોકોને પણ હું આહવાન કરવા માંગુ છું કે સૌ કોઈ આપણે ભેગા મળી અને આપણે ચૈતરભાઈના સમર્થનમાં ભેગા થઈએ. એમને મળવા માટે બબ્બે એક પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલજી આવી રહ્યા છે, સાથે જ ભગવંત માન સાહેબ પણ આવી રહ્યા છે અને આજે આપણી સાથે પંજાબથી જે ચેરમેન શ્રી આવે છે એમને પણ એક મેસેજ ચૈતરભાઈ માટે આપવો છે, તો આપણે એમને પણ ફેસબુકના માધ્યમથી આપણે સાંભળીએ. सर, आप जो मुझे बोल रहे थे अभी चैतर भाई के बारे में, तो आप भी थोड़ा जो मैसेज पहुंचाना चाहे तो पहुंचा सकते हो।
नमस्कार जी, जय गुजरात, जय पंजाब।
ये जो भाजपा का अत्याचार है, जो इतने अच्छे एमएलए साहब जो लोगों के लिए चलते हैं, चैतर भाई, मतलब उनको पकड़ के जेल में डालना ये भाजपा की नाकामी है। भाजपा जो अपनी गलत नीतियां लोगों पर लागू करती है, हमने देखा पिछले कुछ सालों में कि भाजपा का असली चेहरा जो लोगों के सामने आया है, क्योंकि इन्होंने एक जगह में इनके एमएलए ने एक आदिवासी परिवार से अपने जूते तक चटवा दिए।
वो लाइव चल रहा है तो मैं लाइव हूँ अभी।
एक ने इनके एमएलए ने आदिवासी औरतों को मतलब इतना तशद्दुद किया, इतना तशद्दुद किया, पूरे देश में उसकी गूंज पड़ी। लेकिन मोदी साहब उस टाइम में भी विदेश में दौरे कर रहे थे, लेकिन उस जगह नहीं पहुंचे जहां इनके एमएलए ने इतना अत्याचार किया आदिवासी औरतों पर। मतलब ये कम गिनती लोगों के लिए एक बहुत बड़ा खतरा है। ये दुनिया में कम गिनती जो लोग हैं, चाहे वो पंजाब से हो, चाहे वो आदिवासी परिवार हो, चाहे वो मछुआरे परिवार हो, जो कम गिनती के लोग हैं जिन पे ये अत्याचार करते हैं, इनकी जो सोच है वो बहुत पुरानी है।
हाँ जी, हाँ जी।
ये चाहते हैं कि ये एक जो कारपोरेट है उनकी हेल्प करी जाए, लोगों को ये कीड़े मकोड़े समझते हैं। लेकिन हम इनको बताना चाहते हैं कि जब तक चैतर भाई जैसे लोग हैं, पीयूष भाई जैसे लोग हैं, तब तक ऐसा कभी नहीं हो सकता। हम हर टाइम हमारे भाइयों के साथ, आदिवासी साथियों के साथ, वो लोग जो भगवान ने भेजे हैं उनके साथ खड़े हैं। हम पंजाब से इसीलिए आए हैं कि हम अपने भाइयों के साथ खड़े होके जो ये गलत काम करते हैं, ये देश को डे बाय डे कमजोर करते हैं, दिन ब दिन कमजोर कर रहे हैं। सो हम अपने भाइयों के साथ खड़े हैं, चैतर भाई वसावा के साथ खड़े हैं। सच्चाई की हमेशा जीत होती है, सच जीतेगा, पक्का डेफिनेट जीतेगा। यहाँ आम आदमी पार्टी की सरकार आएगी। श्री अरविंद केजरीवाल जी जो बहुत ही एक ईमानदार छवि है, एक ऐसे इंसान जिन्होंने देश की राजनीति को बदल के रख दिया। बहुत कम समय में दिल्ली में सरकार आई, पंजाब में सरकार आई, क्योंकि वो लोग अच्छे हैं, सब काम अच्छी तरह से चल रहा है। इसलिए एक तो ये है कि हम लोग सब मिलके देश को ऊपर उठाने का यत्न करेंगे। हमने देखा कि पिछले समय में कितनी ज्यादा धक्केशाही, कितना ज्यादा गलत कांड इन लोगों ने करे हैं। इन्होंने किसानों पर गाड़ियां चढ़ा दी, पंजाब में किसानों का इतना नुकसान कर दिया। उसी तरह से आज यहाँ गुजरात में आदिवासी भाइयों का, मछुआरे भाइयों का कितना नुकसान कर रहे हैं। ये देख के मतलब एक झूठा गुजरात मॉडल, गुजरात मॉडल करके मतलब एक झूठ बोल के यहाँ सरकार चला रहे हैं। हम इनका झूठ जो है उजागर करना चाहते हैं। पूरे रास्ते में हम लोग आए, कहीं भी कोई सड़क नहीं है, खड्डे पड़े हैं, कोई प्रबंध नहीं है। गांव के लोग मदहाली में जी रहे हैं। लोगों का मतलब इतने लंबे समय से पहले गुजरात में थे, फिर लोगों ने सम्मान दिया, केंद्र में भेज दिया, लेकिन इन लोगों ने लोगों को दबाने की कोशिश की है आज तक, और जो अडानी अंबानी जो बड़े बड़े लोग हैं उनको और बड़ा किया है। सो हम लोग आपसे यही विनती करते हैं कि 24 तारीख को श्री अरविंद केजरीवाल जी, चैतर भाई वसावा, पीयूष जी, इनकी सारी टीम जो दिल से लगी पड़ी है कि हमको देश को बचाना है। आज देश को बचाने की लड़ाई में हम आपसे विनती करते हैं कि आप सब लोग 24 तारीख को ज़्यादा से ज़्यादा सब लोग इकट्ठे होकर अपने पूरी फैमिली के साथ, अपने पूरे परिवार के साथ, बच्चों के साथ आए, ताकि हम अपनी लीडरशिप जो है, जो श्री अरविंद केजरीवाल जी की सोच है, हमारे जो मुख्यमंत्री हैं पंजाब के सरदार भगवंत सिंह जी मान, वो भी वहां पहुंच रहे हैं, तो आप सब लोग उनके विचार सुनिएगा। एक ऐसी नेक शख्सियत जो सब लोग पहले अपना काम दिखा चुके हैं, काम कर चुके हैं। पंजाब में इतना काम करा, इतना काम करा, आज पूरे पंजाब के लोग खुश हैं कि हमारी सरकार अच्छा काम कर रही है। सो मैं आपसे विनती करूंगा, आओ चैतर भाई वसावा के साथ आवाज को बुलंद करते हैं और हम लोग ज्यादा से ज्यादा 24 तारीख को जो भी प्रोग्राम होगा उसके ऊपर पहरा देंगे। और चैतर भाई वसावा जो एक अच्छे इंसान हैं और आप ही लोगों की लड़ाई लड़ रहे हैं, उनका सहयोग करेंगे। नमस्कार, वाहेगुरु जी का खालसा, वाहेगुरु जी की फतेह।
તો આપણે સૌએ ફેસબુકના માધ્યમથી, વિડીયોના માધ્યમથી આપણે ચેરમેન સાહેબને પણ આપણે સાંભળ્યા અને આજે એમની પણ એક દિલની ભાવના છે કે ગુજરાતના લોકો સાથે જે અન્યાય થઈ રહ્યો છે એ અન્યાયને આપણે કેવી રીતે ન્યાય અપાવીએ ગુજરાતના લોકોને, એના માટેની આ લડતમાં આપણે પણ અહીંયા સામેલ થઈએ. અને પંજાબથી આજે જ્યારે આપણી વચ્ચે ઉપસ્થિત છે ચૈતરભાઈના સમર્થનમાં, તો આપણી પણ નૈતિક ફરજ બને છે કે ગુજરાતમાંથી તમામ જગ્યાએથી ચૈતરભાઈના તમામ સમર્થકો ત્યાં જલ્દીથી જલ્દી પહોંચે 24 તારીખે, એવું હું આપ સૌને આ વિડીયોના માધ્યમથી કહેવા માંગુ છું. 11 વાગ્યાનો સમય છે, આપણે સૌએ ધ્યાન રાખવાનું છે. ગુરુવારનો દિવસ છે, 24 તારીખ છે અને ચૈતરભાઈના સમર્થનમાં આપણે સૌ ત્યાં પહોંચીએ, ચૈતરભાઈનો અવાજ બુલંદ કરીએ, ચૈતરભાઈના હાથ મજબૂત કરીએ કે ગુજરાતની અંદર જે આજે બાળકો હોય, જેની શિષ્યવૃત્તિ ના મળતી હોય, જેને સ્કોલરશીપ ના મળતી હોય, એવા તમામ બાળકો માટે પણ એમને અવાજ જ્યારે ઉઠાવ્યો છે ત્યારે આજે તમામ જે વિદ્યાર્થીઓ છે એ લોકોને પણ કહેવા માંગુ છું કે આપ સૌ પણ ત્યાં આવો. સુરતમાં જે આજે પરીક્ષાઓ લીધા પછી જ્યારે એમને પ્રમાણપત્રો ના મળ્યા હોય, જ્યારે એમને નોકરીઓ ના મળી હોય અને તમામ નોકરી કરતા લોકોને ના, બેરોજગાર લોકોને પણ જ્યારે એમનો અવાજ બની અને ચૈતરભાઈ જ્યારે લડત આપતા હોય તો એ તમામ લોકોને પણ હું કહેવા માંગુ છું કે આપ પણ સૌ આવો. જ્યારે કંપનીમાં કોઈ એમ્પ્લોય સાથે કંઈ મગજમારી થઈ હોય, કંપની દ્વારા એમને અન્યાય કરવામાં આવ્યો હોય, કંપનીમાંથી વળતર ના મળતું હોય, એના માટેની લડાઈ હોય, એમાં પણ ચૈતરભાઈ હર હંમેશ ઊભા રહે છે. તો તમામ હું કામદારોને પણ કહેવા માંગુ છું, અંકલેશ્વર, ભરૂચ, દહેજ જે કંઈ પણ જીઆઈડીસીમાં કામદારો છે એ તમામ કામદારો પણ આ ચૈતરભાઈના સમર્થનમાં આવે એટલી જ વિનંતી સાથે સૌને જય જોહાર, જય આદિવાસી, જય સરદાર, જય માતાજી.